દહેજની બિરલા કોપર કંપનીમાંથી કર્મચારી જે કોપર ચોરી કરતો ઝડપાયો છે. મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. સાઠ કિલો કોપરનો જથ્થો જપ્ત કરાયો છે. વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસીમાં આવેલી બિરલા કોપર કંપનીમાં કર્મચારી જે કોપર ચોરી જતા ઝડપાતા તેની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. અંકલેશ્વરના ગરખોલ ગામે પાર્શ્વનાથ નગરમાં રહેતા હેમંત પટેલ દહેજની બિરલા કોપર કંપનીમાં આસિસ્ટન્ટ સિક્યુરિટી ઓફિસર તરીકે નોકરી કરે છે. તેઓ કંપનીના કંટ્રોલ રૂમમાં હતા. તે વેળાએ પંચિંગ ગેટ પરના સિક્યુરિટી ગાર્ડ વિનયસિંહ ચૌહાણે તેમને ફોન કરી જણાવ્યું હતું કે એક કર્મી કોપરના ટુકડા સાથે પકડાયો છે, જેથી તેમણે તુરંત જ ત્યાં પહોંચતા ત્યાં કિરણ પ્રદીપ ગાદાડી, રહે રાણપુર, જિલ્લા બોટાદ નામના કર્મચારીને ત્યાં બેસાડેલ જણાયા હતા. તપાસ કરતા માલુમ પડ્યું હતું કે તે કંપનીનો કાયમી કર્મચારી હતો અને તેણે કમરના ભાગે આઠ કોપરના ટુકડા સંતાડ્યા હતા. તેની વધુ પૂછપરછ હાથ ધરતા તેણે ઉમેર્યું હતું કે છેલ્લા બે દિવસથી તે બપોરે લંચના સમયે અને સાંજે તે આવી રીતે કોપરના ટુકડા બહાર લઈ જાય છે અને તે તેણે તેની કારમાં મૂકેલા છે, જેથી ટીમે તેને સાથે રાખી કારમાં કોપરના ટુકડા શોધી કાઢી કુલ સાઠ કિલો કોપરના ટુકડા જપ્ત કર્યા હતા. દહેજ મરીન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ગત ત્રીસ ઓગસ્ટને સાંજે છ કલાકે પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.